નમસ્તે મિત્રો, નિસર્ગ ઓર્ગેનિક ફાર્મમાં આપનું સ્વાગત છે. આજે નિસર્ગ ઓર્ગેનિક ફાર્મની મુલાકાતે જે છે એ દિલીપભાઈ junagadh થી અને રક્ષિતભાઈને એના ફાધર આવ્યા છીએ, તો એને મુલાકાત લીધી નિસર્ગ ઓર્ગેનિક ફાર્મની અને નિસર્ગ ઓર્ગેનિક ફાર્મની પ્રોડક્ટો એ પણ વાપરે છે અને સાથે સાથે એ વેચે પણ છે. તો એના અનુભવો જે છે એ અહીંયા મુલાકાત લીધી વાડીની, સોલાર ડ્રાયરની, તો એને કેવું લાગ્યું એ પણ સાંભળીએ અને સાથે એને જે નિસર્ગ ઓર્ગેનિક ફાર્મ પ્રોડક્ટ જે છે એ એના કસ્ટમરોને આપે છે તો એ કેવો રિસ્પોન્સ છે એ પણ આપણે એના પાસેથી સાંભળશું.
મારું નામ દિલીપભાઈ ફળદુ, ગામ આલીધરા, તાલુકો મેંદરડા, જિલ્લો junagadh. મારું ફાર્મનું નામ છે શ્રીનાથજી નેચરલ ફાર્મ, આલીધરા. અમે આજે નિસર્ગ ઓર્ગેનિક ફાર્મની મુલાકાતે આવ્યા છીએ. વાડી બધું અમે ડ્રાયર અને બધું હળદર બનાવવાનું આખું પ્રોસેસિંગ અમે જોયું અહીંયા, બહુ મજા આવી. અને એ પ્રોડક્ટ ટોટલી હું junagadh અને કલેક્ટર ઓફિસે પણ વેચું છું અને ગ્રાહકોનો રિસ્પોન્સ પણ અચ્છો, બહુ મસ્ત છે. અને પ્યોર બ્લેક મહેંદી છે, પછી આ સરગવાનો પાવડર છે, કબજિયાત માટે બહુ ઝાઝી પ્રોડક્ટ બનાવે છે. અને મસાલા આપણે જે છાશનો મસાલો બનાવે છે અને બહુ સારી રીતે junagadh પણ એનું વેચાણ પણ હું પોતે કરું છું અને બહુ રિસ્પોન્સ સારો છે. એટલે મને એમ લાગ્યું કે નિસર્ગ ઓર્ગેનિક ફાર્મની આપણે મુલાકાત લેવી છે, તો આજે અમે bhavnagar આવ્યા છીએ અને બહુ સારું રિસ્પોન્સ છે એના પ્રોડક્ટનો.
અને તમને રિસ્પોન્સ સારો મળ્યો અને બીજું તમારો મોબાઈલ નંબર પણ તમે આપી દો તો કસ્ટમરોને મંગાવવું હોય junagadhમાં તો ત્યાં મળી રહે.
હા, તો મારો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો પંચાણું ઓગણચાલીસ ત્રણસો પચાસ અને એક બીજો નંબર પણ છે મારો નવ્વાણું જીરો પંચાણું ઓગણચાલીસ ચારસો પચાસ. દર ગુરુવારે અમે કલેક્ટર ઓફિસે આવીએ છીએ અને કલેક્ટર ઓફિસનો ટાઈમ છે બપોર પછી ચારથી છ અને દર રવિવારે સરદાર બાગની અંદર પીજી વિસેલની બાજુમાં ત્યાંનો ટાઈમ છે સવારે સાત વાગ્યાથી સાડા બાર વાગ્યા.
આ જે એડ્રેસ આપ્યા છે ત્યાં junagadhમાં રવિવાર અને ગુરુવારે તમને જે છે એ આ નિસર્ગ ઓર્ગેનિક ફાર્મની દરેક વસ્તુ જે છે ત્યાં મળી રહેશે. તમે એનો ઉપયોગ કરો, હેલ્ધી રહો, સ્વસ્થ રહો. જય ગૌ માતા.